કાંઈ કાહતી દેખાતી નહીં ખેતરમાં. ના, હવે જતી રહી લાગે, ખેતરમાં આવી નથી. સાની સાની સાર લઈને જતી રહ્યું. નક મારી હારી ખેતરમાં એક ટગુય નથી વાઢવા દીધી. ઝાર ઉધી ભેગી વાઢીને જતી રહ્યું. એ લાદુડી ને કોંતાડી, લાદુડી ને કોંતાડી બે સાર લેવા જીતી. કબજા મારે ફોન ગાલીને વાતો કરવા જીતી. પછી ધણી રે બાળી જો ને ધોકે ને ધોકે મારી. ઓલો ધણી રે બાળી જો ને પછી ધોકે ધોકે માર્યો. પણ આવું શું કામ કરતી હશે મારી હાહરીયું, હે? એને ધણી હોય તો ધણી જોડે ના વાતું કરે, ક્યાં બીજે વાતું કરવાની આવે છે? પણ ઓલી સવલી મારી બેટી હતી ને, એના ધણીને મિલીને બીજે વાતું કરતી હતી. પછી એનો ધણી ના મારે? એ મારે શું, મન તો સાર વાઢવા દે.
એક તો ઘરી હાહુ લોહી પીજી, ધણીએ લોહી પીજો. શું કરવું મારે? મારે કામ કરવું કે ઘરનું કામ કરવું? ખેતરમાં આંટો મારવા આવું. કાળ મોટો ખેતરમાં આંટો મારવા આવે તો કહેતો નથી ઝાર ચેવી છે. હવે મારે ખેતરમાં આંટો મારવા જાવ. હે ત્યાં ભમરાળા ભમરાળા મરી પરો કાળા મોઢા, તને હડકાયું કૂતરું કાઢ્યા. મારે તો આંટો મારવા જાવ. અરે અરે અરે. આ વળી ચી સાર લેરી મારા ખેતરમાં? એ હું ખેતરમાં ઊભી તોય સાર લે મારા સામે. ઓ તારું થાય તારું.
ઓ દિલની ધડકનમાં નામ છે તમારા.
ઓય, તારા દિલની ધડકનમાં તો 17 નામ હશે, હશે આવા 17.
એ 17 નહીં, મારા ધણી એકનું જ નામ છે પાછું, 17 નું નામ ના લેતી આમાં.
હવે તારા ધણી શું ખબર, એક એના તારા ધણીનું નામ છે કે બીજા 17 નું નામ છે?
એમ જ, મારા ધણી સિવાય કોઈ સામે એમ આડી નજર કરીને જોતી નથી પાછી.
ઓવે, કોણ નથી જોતી?
મો.
અલ્યા સાની માની રે, આ ખેતરમાં ચમ આવી તું મારા?
ખેતરમાં તારું ખેતર છે?
એટલે તાર ધણીનું છે આ ખેતર?
હા, તાર ધણીનું છે, મારા ધણીનું થોડું ખેતર છે આર્યું.
આ તો મારા ધણીનું છે, તાર તને કહું છું કે મારા ધણીના ખેતરમાં ચમ આવી તું?
હા, પણ મેં તો કીધું કે તારા ધણીના ખેતરમાં હું આવી.
એટલે ચમ આવી?
સાર લેવા આવેલી કાહતી.
ઓવે મજની, મને ખબર છે કે તું કોકના ખેતરમાં સાની સાની સાર લેવા પેહી જાય પેલી.
હે, સાની સાની નથી પે આવી હતી, કાહતા બાન કીધું તું.
હે, એટલે એને શું કહેવાનું તારે? હું નથી બેઠી આવડી મોટી?
તે ઘરમાં તો આ તારી ધણીયાનું હેડે, કઈ વહુવાનું થોડું ને હેડે.
ચના ઘરમાં ચિયા ધણીનું હેડે એમ કે આનું મારું હેડે મારું.
આ તી મારા ઘરમાં મારું જ હેડે છે હો.
હવે તારા ઘરમાં તારા ધણીનું હેડ છે.
તાજ, મારી વાત સાંભળ, તારા ઘરમાં તો મને ખબર છે તાર હાહુનું જ હેડે છે.
સોની માટે હા, હું નામ નહીં લે.
હે, હાહુ આખો દાડો ઠોહાઈ ઠોહાઈ કરે છે વહુ.
એ તારે શું લેવા દેવા, અમે કુવામાં પડી જા બે તોય.
પછી પણ આખો દાડો બકુડા ના હારા લાગે એમ કહો છો.
તું એમ કે છે મારા ખેતરમાં સાર શું લેવા લેવાય, તને ખબર નથી પડતી? હું આ નવરી બેઠી છું હાવ, તોય ખેતરમાં સાર લેવા નથી આવતી.
હવે તમે અમારા ખેતરમાં સાર લઈ લઈને જતી રહ્યો અને તો અમે તમને કઈ કીધું?
એટલે તારા ખેતરમાં હું ચાર આઈ?
આ ઓનાળે તમારે પાણી નતું તારે.
ઈ તો વાત કરે, કીધું તું મજનુ ને.
કોઈએ કીધું ના, સાનું સાનું લેવા આવી રીતી.
સાની સાની નથી આઈ, મજનુ કઈ ના આઈ તી. ઓવે.
કઈ કહેવા નથી, મને ખબર છે.
હવે તમે સાના માના રહો, તમારા દિલની ધડકનમાં આવડું દિલ છે, એમાં તો આટલા બધા બેઠા છે ખૂણામાં ચમ.
મારી વાત સાંભળ, તું એ દૂધની ધોયેલી નથી પાછી હો.
વાત હે, ઈ તો પટી ગયો તું ને હો.
તમે હવે ખબર છે ને, હવે તો અમે કા તબન કયાલું કયાલું.
એટલે તારે નીકળવાનું
એ તું ઇજ્જત થી જઈશ, આમ ધોલ છોડીશ ને તો ને જવું પાછી.
એક ને બીજી એ સોડીશ ફ્રી પાદરી.
લે.
એટલે મારા ખેતરમાં આવી અને તું મને ધોલ છોડે એમ?
એમ તો ભાઈ મજનુ એ પાછો મને જીન ગોળ ખવડાવે છે, કઈ જેમ તેમ નથી પાછી.
હોવે, એટલે મેં તો જાણે હુકી રોટલી ખાધી છે ને, એકલી હુકી રોટલી.
તમારા હું તમને તો હુકી રોટલી જ ખવડાવે છે, ઈ વસણીયું છો તમે તો.
સાની માની રે, મારા હાહુનું નામ ના લીશ વસે. મારા
હાહુનું નામ ના લે, હાહુનું નામ ના લે, હાહુ તો બિયાય છે હાહુ.
એટલે મારા ખેતરમાં
એટલે તું મને મારે એમ?
લે રેવા દે, લે રેવા દે પૂછું. એટલે તારે મારા ખેતરમાં નીકળો. એ આ પકડ દાંતણ ઉપર દાળ ભાજી લાચી આખી.
આખી તારી ભાજી છે, મારી નથી ભાજી. તું આમ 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 ઉલડતી હતી.
મેં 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 ચા વગેરે નીકળે હતી.
આ જઉં છું હવે, આટલી બધી મમ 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 ના થા.
ઉપર દોડી આવે કોકના ક્ષેત્રમાં સાર લે. અહીંયા કકોડા ના વેણતી પાછી.
એટલે તારો બાય કકોડા નથી વેણતી.
એટલે બા ઉઠી દે, બા હામી ચમ જાતી હતી?
બા હા, મેં એટલે આ કે નથી કે હું કકોડા વેણવા આવી હતી, કકોડા શું તારી વાડે તો ઘીલુડાઈ નથી આવતા, ઘીલુડાઈ.
તો આ શું કરે? નીકળે આમ થઈને.
શેરું પાડી નીકળતી હતી.
મારા ખેતરમાં શેરું પાડે? એટલે તારી ખેતરમાં
અલ્યા કાચી, અલ્યા કાચી, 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 આ શું કરો છો?
નીકળ કાંથી વસે શેરો પાડે.
બાપા, આમ તો મારું નહીં માને, કાકાને બોલાવો તો આવે છે મને.
શેરો પાડે. એટલે નીકળ તું અહીંથી કૂતરા, નીકળ તું અહીંથી, નીકળ નીકળ આમ ભમરાળી.
હારું હારું કુત્તી નેકળો હમણાં હમણાં થી તમે હાલું તમન.
એટલે હમણાં ઈટાળા ભેળી ભમાડી લાચી છે હમણાં પાછી. મારા ખેતરની વાડે શેરો પાડે. ઓહ તારું થાય તારું.
આમ થાય આમ ભાઈ, ઈ તો મારા ઘરે છે ને તારો ધણી રોજ લોટો લઈને દોડ્યો આવે દૂધ લેવા, એટલે સાલ લેવા આવી હતી. મારી હારું
જાતી રી જાતી, એટલે કે એક હોટીએ ભમાઈ લાખો પ્રિયાનો તો.
હારું હવે કુદરો લેવા ના આવતી દૂધ.
અલ્યા તું ખસ અને આ દાંતડી લેતી દા લે. આવડક દાંતડા લઈને આયા સાર લેવા. ઘરી પોચ ઘરી ભમરાળી. હા મારા બેટા જાબુ જબર પાચે હો ભાઈ, બહુ મેઠો મેઠો છે, મજા આવી જાય ખાવાની. હા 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 તો જાબુ ચાય ને ભાલે હોય ને. અલ્યા હા હા, વાહ ભાઈ વાહ, ખાવા મેઠા દાબુ તો કોઈ જ દાડો ખાધા નહીં, આજ મજા આવી ગઈ ખાવાની.
પાતા મને લે થોડોક વેણી આલ દી ખાવા જાબુ.
હા મજનુ, હવે દાબુ વેણી આલું.
હોવે થોડા લઈ આલ ને.
આ વળજા ખાક પર હતા. એટલે ખાકન ખા ભમરા ચમ લોહી પી ગયો છે, માંડ માંડ તો મેં વેણ્યો છે.
એ તને ખબર છે કે ને બડા, આપણે ખબર નાના હતા તો આવી રીતે જાબુ ખાવા જાતા.
શાને? અલ્યા હો એટલે ને અને ભોડા પાછા જબલું લઈને જાતા એ પાછું.
અને તને બીજી ખબર, ઓલો ભદીયો રહ્યો ખબર, એન છોકરાને અમદાવાદ નોકરી લાજી ને તે મારો એ નોકરી જતો રહ્યો ને એ ભેગો ભેગો જતો રહ્યો એના કન રહેવા અમદાવાદ.
શાની બીજી વાળી? હા, શું વાત કરે, શું વાત કરે તું આ?
રિવર ફ્રન્ટ ઉપર વિડિયા બનાવી બનાવી નાખતો હતો.
હવે મારું બેટું આપણું આ સપનું પૂરું ચાર થાય છે, રિવરફ્રન્ટ ઉપર વિડીયો બનાવવાનો.
શું આપણા છોકરા નોકરી લે?
એટલે આપણે તો નફટ છે, નફટ મેલ કે ટંટો.
અને બડા આપણે નાનપણથી બે આટલા ભેગા રહ્યા, કુદડો આપણે બે બોલ્યા કઈ?
હા બરોબર, કોઈ દાડો ના બોલે ને.
મોઢે કુદડો ખરાબ શબ્દ આવ્યો?
અરે ના આવે ને, કારણ કે આપણો બેનો રાગ એવો છે.
હા, ઈ છે મેન વાત.
તો રાગ આપણો હારો હોય તો પછી ચાંદી ઝઘડા થાય આપણે.
વસ્તી તો અમથી વટવટ કરતી હોય આખો દાડો.
એટલે આ વસ્તી તો અત્યારે છે ને, વસ્તીને મોઢે ગયું છે રીતે ભાતું ક્યાંથી જી.
તને બીજી ખબર છે, ખાસ ઝઘડા છે ને આ તું થાય બૈરા હતી.
અલ્યા બૈરાનો તો મેલ કે ડફોળો આખો દાડો લોહી પીવે. અલ્યા ધારણ તો અત્યારે બૈરા લીધા આપણે બે વઢવા માંડો.
આ બૈરાના લીધે વઢે છે બધાએ, પણ આપણે બે એવા છે ને કુદાડો વઢા ભલે બૈરા બે વધી વધી મરી જાતા, પણ આપણે વઢા.
આપણે છે એવા સા. અરે ભલે ખાવા ખાવા ધોકા છોડતી.
હા હા હા,
અને એમ જ નું થોડાક પૈસા પડ્યા હતા ને ભોળા ઉછીના
પૈસા તો નથી પણ હેડે પગાર થાય તો આલુ ચેલા જોવે છે.
2000.
વઢી વઢી બાયડી.
શું વઢી વઢી?
અલ્યા પણ બીજાની બાજુ વઢે તારે શું લેવા દેવા?
પણ એમ નથી, બાયડી વઢી છે,
અલ્યા ભાઈ વઢતી હોય તો વઢવા દે, તારે શું?
હા તારે કઈ લેવા દેવા? બૈરાને તો વઢવાનો બસ આખો દાડો વઢવાનો, બીજો કઈ ધંધો જ નહીં એને.
બે બાયડીયું.
એટલે પણ ભલે 4 વઢતી 8 વઢે 16 વઢે. હે
હા
એટલે મારી ની તમારી, તમા બેની.
મજનુ તારી બાયડીના વોક હોવા દો આમાં.
હા, કાતા વાંક તો તારી બાયડી ના દેશે.
હા મન નહીં લાગતું કે મારી બાયડીના વાંક હોય, વાંક તો તારી બાયડીના જ છે.
કાતા
કટ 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 શું થાય છે વળી? તારી બાયડીના વાંક હશે?
આવે તમારી બાયડીના વાંક ને અમારી બાયડીના વાંક કાઢવાના એમ ને?
અલ્યા મારી બાયડી તો શરીફ બચારી ગરીબડી ગાય જેવી છે.
આ તો મારી બાયડી અમે હું જઈને ટહ કોઈ ના કરે.
અલ્યા મને ખબર છે તારી બાયડી તો હડકાઈ કૂતરી જેવી છે.
અરે તારી બાયડી છે ને ઓલી કાળી કૂતરી જેવી છે, બસ લાપ લાપ કરતી કરતી દોડી આવે તારો તાર.
ભલે મારી બાયડી કાળી કૂતરી જેવી હોય, રાતડી જેવી હોય, પીળી જેવી હોય, પણ વાંક તારી બાયડીનો છે છે ને છે.
ના ના કાતા વાંક તો તારી બાયડી ના દેશે, બાકી આમ ઝઘડા ના થાય.
અલ્યા સાનું માનું રે કહું છું, તારા દાંત પડી જશે હમણે.
હવે તું ભાઈ લિમિટમાં રહેજો ને કે ફાળિયા બાળિયા વેરતા ફાંસી.
એટલે તું મને ધોલ મારે એમ?
ના ના, તાર તોય બીજો સાચીઓ.
એટલે તું મને મારે એમ? તું મને ધોલ મારે એમ?
હા, તને તને તને.
લે ખા પરી, હવે ખાધી પરી.
એટલે તે મન ધોલ છોડી એમ?
ના ના, આને સોડી.
એને સુલ્યા છોડે.
એટલે તું ધોલ છોડે એમ?
હોવે.
એટલે ભાઈ રેવા દે, હમણાં બોચીએ પકડીને દાબીશ ને તો તરફેડા મારતું હશે.
એટલે ઘરે જાતું રે ને, આમે બાલ તો છે ને બધા ઉખાડીશ પર આવો.
ભાઈ રેવા દે ને, તું ચુક્કમ મારી હામો પડે છે.
ઘરે જા કઈ ઉપર.
તને ખબર છે નાનપણમાં તને મારે તો ચડીએ ફાટી જતી તારી.
એ ના કહેવાય બુડા છોકરા આગળ.
અને ઓય પાછા સમજી જો.
એટલે બા ચીવી વઢી છે.
એટલે આ બાયડી ની દાને હમણાં બાયડી બાયડી. ભાઈ આ કાતા તને કહ્યું તું લિમિટમાં રહેજે હવે.
એટલે લિમિટમાં તો તું રહેવાનું રાખ, તારી બાયડી ગતું હારી નથી. આજે નહીં હારી, કાલે નહીં.
તો લિમિટ બાર કોશિશ ચારી છે તારી.
બંધ થાક તારી બાયડી.
તું મારા હમો બોલે.
અલ્યો તારે તો
તો તું મારા
વાત તું ઉપર ઉપર.
શું?
આજથી તું મારા ઘરે ના આવતો.
આ તો તમે અમારા ઘરમાં પગ ના મેલતા.
એટલે ના મેલું તારા ઘરે.
હારું.
નીકળ.
અને હું શું કહું છું, ઓલા 5500 રૂપિયા આલ્યા તા ને હીરા આલ દીધી.
હા હા, એટલે આલીસ પ્રજા ઉપડે હતી.
અને હા, અને બીજું આપણે બે દ્વારકા ફરવા જતા ને તારે ઓલી ટિકિટ લઈને પૈસા મેં ભર્યા હતા 350 હીરા આલ દીધી.
હા બરોબર. અને હું શું કહું, તાર બાયડીને અલ્યા તાર બાયડીને માર બાયડીને ઘાઘરો લેવા લે તો એ આલી દઈશ.
હા
રેડી?
હા હા, આલ દીધી હીરા.
નીકળ ઉપડે હતી હવે. બસ વળી ના જાણે ઈયન બાયડી તો શરીફ હોય, હાવ શરીફ.
અને હા, અને પેલા પૈસા પાછા.
નીકળ અહીંથી ને કોથળામાં પૂરીને કેનાલમાં લાસી આવીશ ભમરાળા તેમાં. આવતું ને મારા ઘર આમું તાકતું ને.